નમસ્કાર પશુપાલક મિત્રો, ગોપદ ગીર ગૌશાળા નાર પેટલાદ આણંદથી માઇક્રો મિનિએચર ગોરી એક પોઈન્ટ એક વર્ષની આ ગાય છે. અહીંયા ગાંધીનગર ખાતે આ એશિયા એક્સપોમાં લાવેલી છે. મોટી સંખ્યામાં અહીંયા પશુપાલકો નિહાળવા માટે પહોંચી રહ્યા છે. આ ગાયની વિશેષતા એ છે કે ઘરમાં પણ રહી શકે. એની હાઈટ, એનું વજન, એનું શરીર, એનું કદ બિલકુલ નોર્મલ હોય, નાના બચ્ચાની માફક લાગે આપણાને. જો હા, ચલો આગળ હવે બીજું કંઈક જોઈએ. આ નંદી છે, નાથદાસજી મહારાજ ગૌશાળામાંથી. ફૂલ હાઈટ, એટલો ઊંચો એટલો વજનમાં આ ગીર ગાય છે. આ કાંકરેજી ગાય,
એમ નહીં, તમે લઈ જાઓ, સંવર્ધન કરો, દર વર્ષે કરો, દર વર્ષે. હા ભાઈ, ત્રણ હાથ જ લાવ્યો. અત્યારે તેરનું મોડલ હતું ભાઈ, હાલ સાત લીટર દૂધ છે, પાંચ મહિના વિયણ છે, દસ હજાર પાંચસો.
આ બનાસકાંઠાની ગાય છે, દિયોદરની ગાય છે. આ દિયોદરના લીલાધર ગામની, જેમનો ગયા વર્ષે અહીંયા બીજો નંબર આવેલો. આ બેણપની ભેંસ છે. આપણે સુઈગામ બેણપ, વાવ થરાદનું ઘરેણું જેને કહી શકાય. આ બની બની એ ગુજરાતનું નહીં પણ દેશનું ઘરેણું છે. એવી જ રીતે અહીંયા અલગ અલગ પ્રાંતના પશુઓ પહોંચ્યા છે અને એ મોજથી આરામથી પશુઓ જો આરામ કરી રહ્યા છે.
આ રાણા નાગજી અલગ.
નમસ્કાર ખેડૂતો, પશુપાલક મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર એગ્રી એશિયામાં. અહીં પશુપાલનનો આખો સ્ટોલ વિભાગ છે. અહીંયા પશુપાલકો પહોંચ્યા છે પોતાના પશુઓને લઈને. આવી રીતે અહીંયા દરેક પશુની પોતાની માહિતી મૂકવામાં આવી છે, જોઈ શકો છો આપ. આ પદ્મા, પૂનમ, કોયલ, સ્વરાય ડેરી ફાર્મ કેશોદની આ ભેંસ છે, જાફરાબાદી ભેંસ. જુઓ તમે આ ભેંસ. મેં મારા જીવનમાં આટલી ઊંચી ભેંસ ક્યાંય જોઈ નથી. એ પશુઓ આરામથી બેઠા છે, પશુપાલકો પણ બેઠા છે. આ આખો જ વિભાગ આ ભેંસનો છે, આ ગાયનો છે. પટેલ તૃપ્તિબેન મુકેશભાઈ આણંદથી આવ્યા છે. સાત વર્ષનું આ પશુ છે, જેનું એક દિવસનું દૂધ પિસ્તાળીસ લીટર છે. આ ચાલીસ લીટરવાળું પશુ છે. એકથી એક પશુ તમે જુઓ. હે,
આગળ જવું પડશે.
પાંત્રીસ લીટર. આ છ મહિનાનું પશુ છે, પણ જુઓ અહીંયા લાઈવ મિલ્કિંગ માટેની પણ તમામ વ્યવસ્થાઓ કરેલી છે.
ક્યાંની ભેંસો અહીંયા?
વધારે ડેરી ફાર્મ વિષ્ણુભાઈ આહિર.
મોટા તો રકળાય.
ના ના નકળાય.
ગુજરાતભરમાંથી અહીંયા ખેડૂતો, પશુપાલકો પહોંચી રહ્યા છે. આજે આ એગ્રી એશિયાનો બીજો દિવસ છે. અહીંયા સરકાર દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પશુઓની સ્પર્ધા છે અહીંયા. આખો વિભાગ એનો છે. અહીંથી પ્રવેશ થાય અને અલગ અલગ અંદર આ મિલ્કિંગ મશીનની એડવર્ટાઈઝ અહીંયા મૂકી છે. પશુઓ માટે અહીંયા મસ્ત મજાના કુલર લગાવ્યા છે. આ ચાફ કટર ભગવતીનું. હા, હા, કેમ છો?